રોટરી ક્લબ ઓફ ભરૂચ હેરિટેજ દ્વારા નર્મદા કોમર્સ એન્ડ સાયન્સ કોલેજને પંચાવન હજારના પુસ્તકોનું દાન કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ ઓફ ભરૂચ હેરિટેજ દ્વારા આજે નર્મદા કોમર્સ એન્ડ સાયન્સ કોલેજ, ભરૂચ ખાતે લાઇબ્રેરી બુકનું ડોનેશન કર્યું હતું. આ પ્રોજેક્ટનો હેતુ વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક સંસાધનો વધુ મજબૂત બનાવવા અને વાંચવા સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનો છે. આ પ્રોજેક્ટમાં ચેરમેન રોટરી અયુબભાઈ પટેલ અને આયોજનમાં જોઈન્ટ સચિવ રોટરી સમીર પટેલ તથા સચિવ રોટરી નઝીર પટેલનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. આ પ્રસંગે યાસીન દાદાભાઈ આ પ્રસંગે રોટરી યાસીન દાદાભાઈ, ક્લબ એડવાઇઝર, પૂર્વ પ્રમુખ રોટરી તાલકીન જમીનદાર, ભૂતપૂર્વ રોટરી રિઝવાના જમીનદાર અને નર્મદા કોલેજના પ્રિન્સિપાલ શ્રી કૌશલ પટેલ, લાઇબ્રેરિયન રોહિતભાઈ પરમાર, પ્રોફેસર વિજયભાઈ શાહની ઉપસ્થિતિ રહી હતી. કોલેજના પ્રિન્સિપાલ તથા સ્ટાફ દ્વારા રોટરી ક્લબ ઓફ ભરૂચ હેરિટેજના શિક્ષણ પ્રેમી પ્રયાસ માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.